અબડાસાના ખીરસરા ગામે સરકારી જમીન પર ચાલતા ગેરકાયદેસર બેન્ટોનાઇટ ખનનનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો, જેમાં બે હિટાચી અને ચાર ડમ્પર કબજે કરવામાં આવ્યા હતા. પશ્ચિમ કચ્છ ખાણ ખનીજ વિભાગ અને ફ્લાઇંગ સ્ક્વોડની સંયુક્ત ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી.
ખીરસરા ગામની સરકારી જમીનમાંથી બેન્ટોનાઇટ ખનીજ ખનનનું થતો હોવાની ફરિયાદ મળેલી, જે અન્વયે અત્રેની કચેરી અને ફ્લાઇંગ સ્ક્વોડ કચેરી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ રાત્રિના સુમારે ટીમ દ્વારા કુલ બે હિટાચી મશીન અને ચાર ડમ્પર પકડવામાં આવેલા હતા, જે પૈકી એક ડમ્પરમાં મટીરિયલ ભરેલું હતું બેન્ટોનાઇટ. તમામ લોકોની વિગતો સ્થળે ઉપલબ્ધ નથી થઈ, કારણ કે તપાસના સમયે બધા ત્યાંથી ભાગી છૂટ્યા હતા વાહનો મૂકીને. ત્યારબાદ અત્રેની કચેરી દ્વારા આરટીઓ પાસેથી તેમજ જે વ્હીકલ અમને પરચેસ કરેલા છે તેની કંપની પાસેથી વિગતો મંગાવવામાં આવેલ અને છ છ વાહનોની વિગત અત્રે મળેલી છે, જે મુજબ બે હિટાચી મશીનમાં કેવર સદ્દામ હુસેન કાસમ અને સોઢા જટુભા લાલસંગજી અને એ સિવાય ડમ્પરમાં કનુભા મુરુભા જાડેજા, મેલા મંગુ રબારી, અલ રિયાઝ સપ્લાયર મોહમ્મદ હુસેન હિંગોરા તેમજ કેસાભાઈ કાનજીભાઈ સોઢાના ડમ્પર હોવાનું જણાયેલ છે. આ તમામ વ્યક્તિઓને કુલ સત્યાવીસો અઠ્ઠાણું પોઈન્ટ અડસઠ મેટ્રિક ટન બેન્ટોનાઇટ ખનીજના અનધિકૃત ખોદકામ બદલ કારણદર્શક નોટિસ પાઠવવામાં આવેલી છે, જેની કુલ અમાઉન્ટ ચોવીસ લાખ વીસ હજાર ઓગણએંસી રૂપિયા જેટલું થાય છે. ખનન આમ બહુ જૂનું જણાઈ આવેલ નથી, કારણ કે અત્રેથી આ અગાઉ પણ બેથી ત્રણ વખત તપાસ હાથ ધરવામાં આવેલી હતી, તો એ વખતે પણ કાર્યવાહી કરવામાં આવેલી છે અને તે અન્વયે કોઈ વ્યક્તિ મળી આવ્યું નથી. તેથી અત્રેથી તે બાબતે અલગથી ફરિયાદ દાખલ કરવામાં કાર્યવાહી જો કરવાની થશે તો કરવામાં આવશે. અને આ જે ખનન થયું છે અને જેમાં પકડાયા છે એમાં કોઈ વ્યક્તિ સ્થાનિકે હાજર નહોતું, જેથી અત્રેથી જે ઉપલબ્ધ રેકર્ડ છે અને આરટીઓ પાસેથી કે કંપની પાસેથી વિગતો મેળવેલી છે તેના આધારે બધાને નોટિસ પાઠવવામાં આવેલી છે. ટોટલ સત્યાવીસો અઠ્ઠાણું પોઈન્ટ અડસઠ મેટ્રિક ટન અને તેની તે સિવાય વ્હીકલ જે હતા, એક વ્હીકલમાં ખનીજ ભરેલું હતું, બીજા ત્રણ વ્હીકલ ખાલી હતા. એમ ચાર ડમ્પર અને બે હિટાચી મળીને ચોવીસ લાખ વીસ હજાર ઓગણએંસી રૂપિયા. ખનીજ માફિયાઓ દ્વારા દંડ ના ભરવામાં આવે તો સુનાવણીની કાર્યવાહી કરવામાં આવે છે અને સુનાવણીની કાર્યવાહી પૂર્ણ થાય એટલે હુકમ કરવામાં આવે તેમજ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે. એટલે એવું કહેવામાં તો આવ્યું છે, પણ અત્રેથી તો જે પણ કાર્યવાહી છે એ નિષ્પક્ષ કરવામાં આવેલી છે, કારણ કે જેટલી પણ વખત અહીંયાથી તપાસ કરી છે તેમજ કમ્પ્લેન જેટલી પણ વખત મળી છે એટલી વખત અમે લગભગ ત્રણથી ચાર વખત જગ્યા પર વિઝિટ કરવામાં આવી છે અને આખરે અમને સફળતા મળી છે.